નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા પોલીસે સ્કોર્પીયો ગાડી સહિત વિદેશી દારૂના જથ્થા સાથે ગોરવાના બુટલેગરને ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને બાતમીદાર પાસેથી અંગત બાતમી મળી હતી કે એક ઈસમ સ્કોર્પીયો ગાડી નંબર જીજે ત્રેવીસ બી નવ્વાણું નેવુંની સ્કોર્પીયો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી ખાખરિયા ગામ સુખી નદીના પુલ ઉપરથી પસાર થશે તેવી ચોક્કસ બાતમી મળતા જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાએ તેમના સ્ટાફ સાથે ખાખરિયા ગામના સુખી નદીના પુલ ઉપર નાકાબંધી કરી હતી. જ્યારે નાકાબંધી દરમિયાન બાતમી મુજબની ગાડી સામેથી આવતા તેને રોકી હેરાફેરી કરનાર ઈસમને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી ગાડીને ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ગોવા વિસ્કી એકસો એંસી મિલી ગ્રામના પ્લાસ્ટિકના કોટરિયાની કુલ પેટી નંગ પંદર, જેમાં કુલ નંગ સાતસો વીસ, જેની કુલ કિંમત બ્યાસી હજાર આઠસો, જ્યારે કિંગફિશર એક્સ્ટ્રા સ્ટ્રોંગ પ્રીમિયમ પાંચસો મિલીના બિયરના અડતાલીસ, કિંમત રૂપિયા સાત હજાર ચારસો ચાલીસ, એક વિવો કંપનીનો મોબાઈલ જેની કિંમત આશરે ચાર હજાર, જ્યારે સ્કોર્પિયો ગાડી નંબર જીજે ત્રેવીસ બી નવ્વાણું નેવું જેની કિંમત આશરે એક લાખ, કુલ મળીને એક લાખ પંચાણું હજાર બસો ચાલીસના મુદ્દામાલ જાંબુઘોડા પોલીસે કબજે કરી વડોદરા ગોરવાના જીતેન્દ્ર વિનોદભાઈ પરમાર, ઉંમર ચોત્રીસ, રહેઠાણ એકસો સાઠ સી બ્લોક, સ્વામી વિવેકાનંદ હાઇટ્સ વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ, પાંસઠ ઈ, અઠ્ઠાણું બે તેમજ એકસો સોળ બી મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.